કિસાન સંઘના વિભાગીય પ્રમુખ નટવરસિંહ સોલંકી દ્વારા શ્રી ગણેશ સુગરની હાલની કસ્ટોડિયન કમિટીના સભ્યો દ્વારા ગેરવહીવટ થતો હોવાની લેખિત રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી હતી. કિસાન સંઘના વિભાગીય પ્રમુખ નટવરસિંહ સોલંકી દ્વારા ગુજરાત રાજ્યના રાજ્યપાલને સંબોધીને મુખ્યમંત્રી, સહકાર મંત્રી, કેન્દ્રીય સહકાર મંત્રી, પ્રદેશ પ્રમુખ અને ખાંડ નિયામક ગાંધીનગરને ઈમેલ મારફતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની પિલાણ સિઝનમાં અંદાજિત ચાર પોઈન્ટ અઢાર ટન શેરડીનું પિલાણ કરી ત્રણ પોઈન્ટ બાવન લાખ ખાંડના દાગીના બનાવેલ હતા. છાસઠ હજાર ખાંડના ગત સિઝન કરતા દાગીના ઓછા બનેલા છે, જેથી ત્રેવીસ પોઈન્ટ દસ લાખનું નુકસાન શ્રી ગણેશ સુગરને ગયું છે સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી છે.
હું નટવરસિંહ સોલંકી, વિભાગીય પ્રમુખ શ્રી કિસાન સંઘ ભરૂચ જિલ્લો, અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ, ઝઘડિયા, વાલિયા, અંકલેશ્વર જીઆઈડીસી. આથી હું આજરોજ મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક સભાસદને જણાવવા માગું છું કે મેં પોતે ખાણ નિયામક શ્રી ગાંધીનગર પાસે કલમ છ્યાસીની તપાસ માંગેલી છે. તેની અંદર લાગતા વળગતા ઘણા વિઘ્ન સંતોષી માણસો તપાસ અટકાવવાના બાલિશ પ્રયત્ન કર્યા છે, પરંતુ તમે એમાં સફળ નથી થવાના. અમારી પાસે હજુ એક ન્યાયતંત્રનું બારણું ખુલ્લું છે ને અત્યારે ન્યાયતંત્રની અંદર નામદાર હાઈકોર્ટ સખ્ત છે, દરેકની સામે સખ્ત સખ્ત છે ને કોઈ પણ વિભાગ ઉપર. શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની તપાસ એટલે મારે માંગવા પડી કે આપ સૌ સભાસદ મિત્રો જાણો છો કે સંસ્થામાં ચાલુ વર્ષે છાસઠ હજાર દાગીના ઓછા બન્યા છે. ચાર લાખને અઢાર હજાર ટન પીલોમાં આવ્યું, તેની સામે ત્રણને બાવન જ દાગીના બન્યા. ભૂતકાળમાં પણ આ સંસ્થા ત્રીસથી બત્રીસ વર્ષથી ચાલે છે. એવા સંજોગોમાં ભૂતકાળમાં ઘણા પ્રશ્ન રિકવરી નહોતા, પણ આટલા ઓછા દાગીના નથી બન્યા. એના માટે સીધી આ કસ્ટોડિયન બિન કસ્ટોડિયન કમિટી જવાબદાર છે.